ધાનેરાના આલવાડા ગામમાં વર્ષોથી ચાલતા કુરિવાજને તિલાંજલિ આપવામાં આવી છે. એક સલૂનની અંદર દલિતોના વાળ કાપવાના વર્ષોથી ચાલતા પ્રતિબંધનો અંત આવ્યો છે. હેર સલૂનમાં હવે દલિત સમાજના લોકો પણ નિર્ભયતાથી વાળ કપાવી શકે છે. સાતમી ઓગસ્ટે ચોવીસ વર્ષીય ખેડૂત મજૂર કીર્તિ ચૌહાણ ગામની હેરકટિંગની દુકાનમાં જઈને વાળ કપાવ્યા હતા. ગામના તમામ નાઈએ પહેલીવાર દલિત કાસ્ટના લોકોને સેવા આપવાનું શરૂ કર્યું. પાસઠસોની વસ્તી ધરાવતા ગામમાં અંદાજે બસો પચાસ દલિતો વસે છે. પેઢીઓથી સ્થાનિક નાઈઓએ તેમને સેવા આપવાનો ઇનકાર કર્યો હતો, જેથી દલિતોને વાળ કપાવવા માટે અન્ય ગામમાં જવું પડતું હતું. ઘણીવાર હેર કટિંગ કરાવવા માટે પોતાની ઓળખ પણ છુપાવવી પડતી હતી. પોલીસ ગામના વડીલો અને તમામ સમાજના આગેવાનોની સંમતિથી કુરિવાજનો અંત લાવવામાં સફળ થઈ છે. દલિત સમાજને પણ સન્માન સાથે વાળ કાપી આપવાની શરૂઆત થઈ.
બેસીને એનું સમાધાન કર્યું. સેન સમાજે અમને કીધેલું કે અમે વાળ કાપવા માટે સંમત છીએ. અમે આગળ પણ કાપતા હતા અને ઓલરેડી કાપવાનું ચાલુ પણ હતું અને એમને બોયતરી આપી છે કે અમે હવે પછી કોઈ એવો વાળ કાપવાનો અમારા ગામમાં ઇસ્યુ છે નહીં. એટલે આવું અમારા ગામ દ્વારા ગામ લોકોએ સમાધાન લીધેલું છે અને હાલ ઓલરેડી વાળ કાપે છે, અગાઉ પણ કાપતા હતા અને એમને ભવિષ્યમાં પણ કાપીશું. અને આવો કોઈ અમારા ગામમાં સમાજ ભેદભાવ નથી એવું અમારા યુવા મિત્રો અને બધા અગ્રણીઓ બધી સમાજના મળી અને આવો કોઈ નાનો પ્રશ્ન હોય તો અમે જાતે સોલ્વ કરી દઈએ છીએ.
હા, મારે આ વાળ કાપવાની તકલીફ હતી, એ ન કાપતા સાહેબ. આવતા તો કે તમારે વાળ અમે નહીં કાપ્યું કે અમારે બીજા કોઈ આવતા નથી, એવું કહેતા અમે આવતા ત્યારે. પછી અમે એક ભાઈ કે કેમ ન કાપે એમ કરીને અમારે ઘણા વર્ષોથી તે પછી અરજી કરી સાહેબ, ધાનેરા ફરિયાદ કરવા ગયા. ફરિયાદ લીધી ને તમારે કે અરજીથી નિકાલ આવી જશે, તે અરજી કરી. એમાં આવ્યા પોલીસ સાહેબને એમની હાજરીમાં કપાય ને હાલ મારે વાળ કાપી સાહેબ, બરાબર.
સાહેબ, એ પરંપરા જૂની પરંપરા નથી, નહીં કાપતા હતા પહેલાં. હવે બધાનો કાપે, હર કોઈ જાતિનો ભેદભાવ નથી સાહેબ. અમારું કામ બી સારું ચાલે અને અમારો સંબંધ બી વધારે વધ્યો સાહેબ. એ તો સાહેબ વર્ષોથી, મહિનાથી જ ચાલુ થયું હમણાં. ભાઈચારો સારો છે, અમારો સંબંધ સારા બધા માટે અને અમારે બધી બધી જાતિ આ બધાનું કામ કરીએ છીએ.